ગોંડલમાં આગામી દિવસોમાં દલિત સમાજ દ્વારા એક મહાસંમેલનની જાહેરાત કરવામાં આવી છે. દલિત સમાજના આગેવાન Devdan Muchadiya એ જાહેરાત કરી છે, પોલીસ વિરુદ્ધ આ સંમેલન યોજવામાં આવી રહ્યું છે. અઢાર તારીખ સંમેલનની નક્કી કરવામાં આવી છે. સાથે જ લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડશે તે પ્રકારનો દાવો પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે એક પત્રિકા ફરતી થઈ છે, તે પત્રિકામાં શું શું વાત કરવામાં આવી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા દલિત સમાજના ગોંડલના એડવોકેટ દિનેશ પાતર સામે પોલીસે જે કાર્યવાહી કરી હતી, બન્ની ગજેરા નામના શખ્સે જે ભાજપના નેતા વિરુદ્ધ વિડીયો બનાવ્યો તેમાં પિયુષ રાદડિયા નામના પાટીદાર સમાજના યુવાનનું પણ નામ ખુલ્યું અને પોતે એક એડવોકેટ તરીકે જ્યારે દિનેશ પાતર પોલીસ સ્ટેશને પિયુષ રાદડિયા માટે પહોંચ્યા હતા તે દરમિયાન પોલીસે તેમને પણ આરોપી બનાવ્યા હોવાના આરોપો લાગ્યા હતા. ત્યારે તેમના પર ગુનો નોંધાયા બાદ દલિત સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આ મામલે જૂનાગઢના દલિત સમાજના આગેવાન Devdan Muchadiya દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી અને આગામી સમયમાં પોલીસની કામગીરી વિરુદ્ધ તેઓ ગોંડલમાં એક મહાસંમેલન યોજવા જઈ રહ્યા છે તે પ્રકારનું નિવેદન તેમણે આપ્યું હતું. ત્યારે હવે દલિત સમાજ તેમજ અન્ય સમાજના લોકો પણ આ સંમેલનમાં જોડાઈ શકે છે. અઢાર તારીખ નક્કી કરવામાં આવી છે. અઢાર જૂનના રોજ આ મહાસંમેલન યોજાવાનું છે, જેમાં લાખોની સંખ્યામાં ભીડ ઉમટી પડશે. ત્યારે એક પત્રિકા વાયરલ થઈ છે. આ પત્રિકામાં જે રીતે વાત કરવામાં આવી છે કે રોજ આ પત્રિકામાં જે વાત કરવામાં આવી છે કે રાજકોટના રૂરલ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમાર અને રાજકોટ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ઓડેદરા દ્વારા ગોંડલના ચોક્કસ રાજકીય લોકોના ઇશારે આપણા સમાજના યુવાન અને કર્મઠ એડવોકેટ દિનેશ પાતર વિરુદ્ધ પ્રથમ આઈપીસી ત્રણસો છ મુજબ નોંધેલ એક ફરિયાદમાં ખોટી રીતે આરોપી બનાવી તેની અટકાયત કરવામાં આવી. બાર દિવસના રિમાન્ડ કોર્ટમાં રજૂ કરાતા પોલીસે નામ કોર્ટે સણસણતો તમાચો મારી એક પણ દિવસના રિમાન્ડ આપ્યા નહોતા. ઉલટાનો ત્રણસો છ જેવી કલમ સામાન્ય રીતે ચાર્જશીટ સુધી જામીન મળતા નથી, પણ કોર્ટે દિનેશ પાતરને આ કેસમાં કોઈ રોલ ન હોવાથી રાજકોટ રૂરલ પોલીસની આબરૂના ધજાગરા ઉડાવીને માત્ર બે દિવસમાં જામીન આપી દીધા હતા. કોર્ટે મારેલો તમાચો ભૂલી જઈ રાજકોટની નફ્ફટ પોલીસે ફરી એકવાર આપણા દિનેશભાઈની કારકિર્દી પતાવી દેવા એક ષડયંત્ર કર્યું. નવા ત્રણ ગુના દાખલ કર્યા, જેની મૂળ એફઆઈઆરમાં દિનેશ પાતરનું નામ જ નથી. આ એફઆઈઆરમાં આરોપી પિયુષ રાદડિયા, એડવોકેટ દિનેશ પાતર ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના આરોપી પોતાના વીપીમાં સહી લેવા ગયા ત્યાં તાલુકા પીઆઈ પરમાર અને એલસીબીના પીઆઈ ઓડેદરા પિયુષ રાદડિયાના કાયદા બંધારણ વિરુદ્ધ અને નામ સુપ્રીમ કોર્ટના માર્ગદર્શનનો સિદ્ધાંત વિરુદ્ધ ટોર્ચર કરી રહ્યા હતા. એ પ્રકારની વાત અને આરોપ છે તે Devdan Muchadiya એ આ પત્રમાં લગાવ્યા છે. નાના સંદર્ભમાં દલિત સમાજમાં હવે આ પત્રિકા વહેતી થઈ છે, જેમાં તેમણે વધુમાં કહ્યું કે આપણે સૌ જાણીએ છીએ કે રાજકોટ રૂરલ પોલીસના પાપે ગોંડલ મિર્ઝાપુર બની ગયું છે, ત્યારે ચોક્કસ રાજકીય લોકોના હાથા બની ઇશારા બનીને રાજકોટ રૂરલ પોલીસ દેશનો કાયદો, દેશનું બંધારણની ધજ્જિયા ઉડાવી રહી છે. એક તરફ રાજકુમાર જાટ જેવા તેજસ્વી યુવાનના મર્ડર કેસમાં કોર્ટના સીસીટીવી આપવામાં આવતા નથી, બીજી તરફ નિર્દોષ લોકોને કાયદાનો દંડો બતાવી ફસાવવામાં આવી રહ્યો છે. તે જ મામલાના સંદર્ભમાં આગામી દિવસોમાં દલિત સમાજના લોકો છે પોલીસની જે કામગીરી છે તેના વિરોધમાં પ્રતિક મહાસંમેલન કરવાના છે તેવી જાહેરાત કરાઈ છે. તેના જ કારણે હવે મામલો ગરમાયો છે.
આગામી સમયમાં જોવાનું રહ્યું કે જે રીતે દલિત આગેવાને હુંકાર ભર્યો છે, કોલ આપ્યો છે, ત્યારે કેટલા લોકો ગોંડલમાં ઉમટી પડશે અને કઈ રીતે પોલીસ સામે કાર્યવાહી થાય છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.